નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. AIFF Hero Futsal Club ચેમ્પિયનશિપમાં જગરનૉટ એફસી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. જગરનૉટ એફસી ઉત્તરાખંડના રુદ્રપુરમાં આગામી AIFF હીરો ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપ 2024થી 25માં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. સ્ટ્રાઇકર 11 દ્વારા પ્રાયોજિત ગુજરાતનો પ્રથમ ક્લબ છે, જેને પ્રમુખ રાષ્ટ્રીય ફુટસલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આ રાજ્યના ફૂટબોલ ઇકોસિસ્ટમ માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે.
સ્ટ્રાઇકર્સ 11 બેઝિકલી એક ફેન્ટેસી સ્પોર્ટ્સ એપ છે. જે રીતના નામ સજેસ્ટ કરે છે, સ્ટ્રાઇકર્સ 11 એટલે ટીમ ઓફ 11 પીપલ, એ રીતના મારી સ્ટ્રાઇકર્સ 11 એક Gujarat તરફથી pan India fantasy sports app છે, જેમાં તમારે 11 પ્લેયર્સો મળીને એક ફેન્ટેસી ટીમ બનાવવાની, જે આપણા રિયલ પ્લેયર્સોથી જ તે બનેલી હશે અને એના પોઈન્ટ સિસ્ટમથી તમને વિનિંગ મળી શકશે. As of now trial phases ઉપર છે, બટ સ્ટીલ તમે લોકો મારી વેબસાઇટ ઉપર જઈ ડાઉનલોડ કરી શકો છો અને તમારા ફીડબેક્સ મને આપી શકો છો. બીજો પ્રશ્ન હતો કે લાઈક અમે કેવી રીતે આની સાથે જોડાયા છીએ, તો એ હું એને ઓપોર્ચ્યુનિટી ગણીશ કે આવી સરસ ફેન્ટેસ્ટિક ટીમ સાથે અમને જોડાવા મળ્યું છે, જેનું પાન ઇન્ડિયા રેકગ્નિશન અને નામ છે, તો મારું એમની સાથે જોડાવાથી એક મને ઇન્સ્ટન્ટ બૂસ્ટ મળશે.
નામ ફિલિપ જોબ છે. હું અમદાવાદ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના જનરલ સેક્રેટરી અને Gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે જગરનૉટ એફસીના આમંત્રણમાં એમનું જે team All India Club Championship, Futsal Club ચેમ્પિયનશિપમાં જે જઈ રહ્યા છે, એટલે એમના પ્રેસ કોન્ફરન્સમાં એ લોકોએ મને આમંત્રણ કર્યા છે અને હું અત્યારે તમારા એ કેપેસિટીમાં બેઠો છું. Gujarat ધીરે ધીરે ફુટસલ ચેમ્પિયનશિપ કે ફૂટબોલમાં આગળ વધી રહ્યું છે.